થઈ જાય. હા, થાય તો તો તરત કાલ સવારે વહેલા થઈ જાય. અરે પાવડીઓ છે પાવડું. હવે આ સુનિલભાઈ નો દોઢ લ્યો. સુનિલ નેહાકા નો કે
હા, વેણ છે.
છે કે હા બે મહિના કાઠો થઈ જા, કાઠો કાઠો થઈ જાય, ઘણો કાઠો થઈ જાય. ભલે પોટ લાખ પોટ લાખ બીજું વળી દેવું થાય, વાંધો નહીં. શું કીધું
ના ના, એવું તો નહીં.
હવે તો કોઈ હાલે એમ નહીં.
હિતેશભાઈ? એ હિતેશભાઈ ઘેરાઈ જો ને, ઘેરાઈ જો, કુવામાં પડે એટલે વરડું મળતું નહીં. હા, આપણે કુવામાં પ્રકાશભાઈ પડી જો ને એટલે પછી વરડું નહીં મળતું, તારે સંકટ આવે. વરડું હોય તારે તો નીકળી જો. એટલે કાઠો તો હિતેશભાઈ એટલે થાય,
હા, એને લઈને.
કાઠો તો એટલે થાય ને કે કોઈ જીએ ના, આ જે બાળક ખાવા નહીં. હે ગોણાભાઈ, અત્યારે જી તો મેઠાઈ પેડા બધું ન બનાવે, શું કરવા આટલું બધું જી કોઈ બાળક દી મંદિરો?
દેવનો દીવો તો કરવો પડે ને.
હે
દેવનો ગમે એટલું ખાવ તો દેવનો દીવો ના થાય તો કરવાનું?
દીવા થાય જ ને ચંપા,
કેમ ના થાય?
ખાવા નહીં મસ્તી.
ખાવાના એ તો ખાવા તો એ દીવામાં પૂરશો તો કોઈ ખાવામાં આવશે, નકર તું ચોથી આવશે?
એ ખાવ તો જીવાય.
પણ એ તો હોય, ખાવા ભરપૂર હોય તો દીવો થાય ને.
એ તો એ તો દીવાનું એ એનું પૂરું કરવું પડે.
બાબા, આ ઘણી જગ્યાએ તમે રબારી તો છો, તમને માઠું લાગે.
હા, શું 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 લાગે?
આ ઘણી જગ્યાએ મંદિરમાં મનાડા ફરતા હોય છે, દીવાનું તો ઢોકણું નહીં હોતું.
એ તો લઈ જવું સાચું એવું એ હોય.
હા, સાચું વાત. હે,
અરે બધા હરખો ન હોય, અમુક એવું કઈ જગ્યાએ
ઘણી જગ્યાએ આવું બને. એટલે એમ ખાવા નહીં હોતું.
તો જીવ હાથ વાતો કરતો હોય તો હાથ મોટી દીવો તો કરે.
હે પ્રભાત આવો બાકી કરતો તો હસી ચોક
આ હાથ કરે ને,
પાંચ વાત તો થાય જ.
હાથ કરે કરે,
એટલે આજે ચમ થાચો પાચો કરતો હશે કે શું?
હાથ કરે.
રબારીઓ, હવે મને માતાને તમે શું યાર.
ગમે તે કોઈ બાર જો કે બીજું ગમે તે વેણ, ગમે તે વેણ હોય, અઢારે વેણ, પણ દીવો તો કરે.
એ બાવળિયું સભાવાળો,
અમુક તો એમ કે પટેલિયા ન કરે, આ તમારે તો ન કરે પાછો. હા, ખબર જ ન હોય.
એ નોનજી નોનજી, બહુ વાત લાયા તમારા ઉપર.
હા, ચલાય.
સાચી વાત છે.
સાચી વાત. એ ઓમજમ ફેરવી નહીં એમ.
આ તમારે તમે જાઓ સિટીમાં ખબર જ નહીં હોય.
હા
ગુલામ ગુલામ, તમે બાચો જો છો મારા મંદિરમાં જઈને મહેલામાં પૂછો, ઘણા જણો ના ઘરમાં જી નહીં હોય, મારા દીવામાં ચોથી હોય.
ભાઈ વાળી વાત કરો ને એ જ.
તમે દૂરની ચો વાત કરો?
સાચી વાત.
આજ મારા મંદિરમાં અમારા દાડા ઉજે છો.
હા,
હા,
આજ અખંડ જોત ચાલુ હોય, કોઈ દાડી બંધ થતી નહીં.
ના મારી.
અને ગામમાં છો તમારો આખો મહેલો છે, પણ મારો મંદિરનો દીવડો કેવો છે તમે જોતા
હા, એ તો હોય.
દેવનો દીવો કરવામાં કોઈ ઓછું ન થઈ જાય.
ના એ તો વિકલ્પ
આ નહીં, એકના નામ
એમ નહીં ચાલતું.
તો ઘણા બધા કઈ કઈ કરતા નહીં.
લઈએ તો ચાલે, પણ દેવનો દીવો
તે પાવડીયા દશરથભાઈ દીવાથી એ મટતું નહીં.
હા.
મટો ના, પણ દેવનો દીવો.
આ તો એક વાત છે કે દીવો દીવો કરો ને તો એક તમારી શ્રદ્ધા છે, આસ્થા છે, અને ભગવાનના નામનો દીવો કરો તો અજવાળું થાય, એ આસ્થા છે તમારી.
આ જેવો દીવાનો અજવાળું થયું એવું અજવાળું તમારે થાય.
બાકી અંતરમાં દીવો ના હોય તો નકોમનો છે.
હા.
અંતરથી તમારા દીવા ઉપર વિશ્વાસ ના હોય, તમારા દેવ ઉપર વિશ્વાસ ના હોય, ભુવા ઉપર ભરોસો ના હોય, થશે કે નહીં થાય મેઘરાજ તોય ન થાય. પછી મેઘરાજભાઈ તમે આજ પૂછ્યું ને વળી પાઠવાડિયા જેડી વળી પૂછો તો કોઈ નહીં જ્યું. આજ પૂછેલું જ્યું. તમે આજ પૂછ્યું ને તો મધુ આજ છ મહિને આજ બોલ્યું તને, પણ તારું પાઠ ચડાઈ આલ્યું. હા, ચડાઈ આલ્યું. હું ના બોલું ને તો મારા ભુવાના એમ જ કોક જો આવજો ચા પીને જતો રહો, તમે કાયમી આવતો છો લખમણ. હા, તે પેલું કોક મોબાઈલમાં જુએ છે ભુવોજી, તે જોઈને તમે તાર જતા રહો ચા પીને. હા, તે મધુ મારો ભુવો તારા ઓગણા આવ્યો પણ તારા ઘેર ના આવ્યો ને મેઘરાજ.
ઘેર ના આયા એ જ મોટી ભૂલ કરીને આયા હોત તો હારા.
સુનેલ ઓબા, હું વગર વેતની માતા નથી, હું હાલવા વાળી માતા છું. હિતેશભાઈ આલીને આનંદ થાય એ દાડે પગલો કરું, અને મારો પગલો તો એના ઘેર છે જ ચોવીસે કલાક. ભાઈ નોનજીભાઈ
આમ.
ચોવીસે કલાક જો નિરંતર મારો પગલો હોય, નિરંતર એના ઉપર વિશ્વાસ હોય, ચોવીસે કલાક હાજરો હાજર હોય, વાયુ વેગે હોય કે હું દેખાતી નહીં, કોકને જ મળું, કોકને જ મળું. હિતેશભાઈ તે પાવળીઓ સભાવાળો, મારું નામ શિકોતર માતા છે, હું જગડુશાની માતા છું, હું ઉજ્જૈન નગરીની માતા છું. દશરથભાઈ સારું થઈ જશે, પ્રકાશભાઈ ખૂબ મજા થઈ જશે. વિસનગર જી આયા કે હજી બાકી છે? એ મારું શિકોતરનું એવું પ્રકાશ કેવું છે કે તમારા ચારે ચાર તમારા પરિવારમાં જો હમું થઈ જતું હોય, ભાઈઓમાં હમું થતું હોય તો મારી એ રજા જ છે, મારી એ રજા છે. તમે તારા એના નસીબ હશે તો કરોડપતિ બનાવ્યું. શું કીધું? તમે જોતા આવજો, તમારી નિયોની હરખાઈ મળી જાય. કુવો જોઈને પડવાનું બાબા કળજુગ છે.
ના ભાઈ, જોવું જોવું પડે ભાઈ, જોવું પડે.
હા, કે નોનજી તમારે ચેવું જોઈતું હોય, ઓબાને ચેવું જોઈતું હોય, એમાં મન
હા હા એ તો
હા, કરો.
દુઃખ ના રહેવું. જો મન તો બધું સારું જ લાગતું હોય.
સાચું સાચું સાચું, એ તો
ભોણાભાઈ
હરખાઈ આપી છે.
એ હરખાઈ આવે મારે.
મારે તો પ્રભાત તમારે લંગડી બાયડી હોય તો હું તો પહેલી લાવું, પણ તમને લંગડી ના ગમતી હોય.
અત્યારે લંગડી કોઈ
મને લંગડી કુંવાસી મારી પહેલી, બોબડી કુંવાસી, રોગલી ગુરલી લુંગડી એ મારે પહેલી.
વાત સાચી છે. એનું કોણ થાય? એનું કોણ થાય તાણ?
અને તે તમારે હોશિયારી કરે ને ડાયપણ કરે એની હું પાછળ.
માતા સિવાય,
સાચી વાત.
તો તારો કોઈ મારી હાથું છે.
માતા સિવાય કોણ થાય એવાનું?
અમારું માતાનું કહેવું એવું છે ભાઈ, નાઈ ભાઈ, કે હું ગોડોની માતા છું, હું ડાયપણ કરે એની માતા નહીં. હું અભણની માતા હું, હું પંચાયતીઓની આ ભણેલોની માતા નથી. એ આજ ગોડોને કરોડપતિ બનાવવા વાળી માતા છું. નકર આ જગતમાં હિન્દુસ્તાનમાં તમારા ગોડોનો કોઈ સુનિલ ભાવ ના પૂછાય.
સાચી વાત,
ગુલામ ગાડી હેડ એટલે પોલીસ
સાચી વાત છે માં.
હેલો,
ભાડે એટલે તરત તમે રવાના કરે ને, એના એને ચમત્કાર છે.
ચો જ્યો છે બાઈક?
સહી જ ના માડી.
હા,
સાચી વાત છે.
પણ બાઈક લઈને ચો જ્યો હતો?
ચમત્કાર છે. રાજસ્થાન જતા હતા, પુલ ઉપર ઉભા રહ્યા હતા, સો રૂપિયા નતા હાલવા દીધા મેં માતાજી
કને મેલવા જ્યો? હા,
હા, નતા હાલો.
નહીં હાલવા દીધા ના લી બોલ,
જોનો
કોઈના છોડ્યા નહીં, પણ સો રૂપિયા મારા નતા લીધા.
એટલે મેલવા જ્યો.
એટલે એવી માતા છું.
બધી વાતો કરે બનાવવાની હોય બે.
એ પાવળીઓ સોમા એના ઘરમાં બેસી જો, એના ઘરની જ વાત કરું છું, એનો લે બેટા, હું માતા છું.
અમારે માં કશું નહીં લેતા હો.
હા, તારા લે તો મરવું હોય કે તારા લઈને ભોગવે છો?
અમારે નહીં લેતા હો.
હા
તો ભણે ભણે હોવા કતરા કર્યા કે કોઈ દાડો કોરો નહીં ગયો મામા, તું એ દાડે હોના ના કર.
હા, પણ રમા તું ભેળા કર પછી એ તો મારો વારો આવશે એટલે વાત.
હાલ તમારે ચોય નહીં વાપરવા.
તને તો હાલવા નહીં દીવું, પોલીસને તને હેરાન નહીં કરવા દીવું. કેમ ભોણા ભાઈ? હા, વર્તા મેં અડધી રાતે જયારે અડધી રાતે પાછા આવ્યા તો તમે જો ઊભા નહીં રહેવા દીધા.
અળવું તાજી તઈ ફર્યા પરા, અળવું ફર્યા પરા.
હા, અવળા ફરે ને, પણ ફરે કે ના ફરે? પછી હોટલે બે જગ્યાએ ઊભા રહીને ચા પીધો. હા, એટલે વરસાદે હેરાન ના કર્યા. જો ચા પીવા ઊભા રહ્યા અહીં વરસાદ બંધ. હા, સાચી વાત કે નકર અડધી રાતે ચા જો મળે, એટલે પાણી એકલો મળે. એ પાવળીઓ સભાવાળો ભોણાભાઈ, તમારું એ ભલું થશે રમા, તમારું એ ભલું થશે લખમણ. પણ હું માતા કહું છું ને લખમણ, ઘણી વખત કહું છું કે ઘણી વખત હજારમાં ફોન કરો ને એટલે હરી ફોન કરતો હોય, ઘણી વખત મારો માતાનો ફોન હોય લખમણ. એટલે ભોણાભાઈ ખબર રાખવી, તે રમા ગપ્પુ મારવું હોય ને તો ગપ્પુ મારી દેવાનું, પણ મારવાના પરમણ મારવાનું, હું માતા જ વાપરતી હોય કોની કોની.
હવ.
ના, હું તો ક્યાં
કમ્પ્લીટ.
ના, પણ ગપ્પુ મારવું હોય ને તો એના માપાના પ્રમાણમાં મારો, ન કે પેલા બે ગપ્પુ મારીને જ્યાં જુઓ.
ના, એ મારે આપણે
એ પાવડે સોમાજી બે જ્યાં ફૂમતોજી લઈને એવું થાય ને.
સાચું વાત.
એ ઘણા વર્ષથી ગુલામ, હું માતા કોઈને તિરસ્કાર ઓટલા હાલતી નહીં ઓબા,
ના.
હા, મારે
પણ પોણીના માર્ગે પોણી રડતું થઈ ગયું.
તો પોણે પોણે રસ્તો કરે
હા, પોણીના પોણીના માર્ગે પોણી રડતું થઈ ગયું.
તો થઈ જાય.
એ મને ભણાવવા વાળા અને મને ભણાવવા વાળા તો હવે જન્મ છે ભાઈ.
ઓલે હી.
તને શું મારે કોઈ ભણાવે?
મિતેશ, ખૂબ મજા થઈ જાય છે, ચિંતા કરતા નહીં, ઉતવાળ કરતા નહીં, ખૂબ શાંતિ રાખજો, ધીરજ રાખજો, ફોન કરજો. હિતેશભાઈ શું કીધું? તમારે ખૂબ મજા થઈ જાય, મારો આશીર્વાદ છે ભાઈ. શું કીધું?
હા
કાયમી વારે વારે કહેવા દઉં ને તો આ બધા એમ કહે કે ભાઈને વધારે વધારે નહીં, હિતેશભાઈને જ વધારે હાલે છે. પણ તમારું કોમકાજ ચાલુ કરી દીધું હોય હિતેશભાઈ, આ ચાવી હાથમાં આવી જઈએ, ગાડી પાટા પર ચડાવી દીધી છે, તે ડરજો મત. અને આ કળજુગમાં દેવનો વિશ્વાસ કરજો, પણ મનખાનો મત કરજો, કાળા માથાનો. શું કીધું? દેવનો વિશ્વાસ વધારે કરજો, કાળા માથાના માનવીનો વિશ્વાસ ઓછો કરજો. પ્રકાશભાઈ શું કહેવું, વાત હાચી કે? પ્રકાશભાઈ ચોવીસ કલાક આપણે લેબુ નોખતા, તે લેબુ નોખવા વાળા જતા રહ્યા, પણ એઓને લેબુની ટેવ ના જઈ. હા, તે પાવળીઓ છે પાવળો. એક દાડો એવો ટેમ આવ્યો ભાઈ મિતેશભાઈ, પ્રભાતભાઈ, કે પ્રકાશ જે દાડાથી આપણા બનાસ નદીમાં લેબુ નોખ્યું તે દાડાથી સપનો એ બંધ. હા, બંધ થઈ ગયું કે નકર કાયમી ધૂડો મારા બડો શંકરના ઘેરથી એ પાછો આવે સપના, પ્રકાશના સપનામાં આવે ધૂડો, ધૂળવાની હોજવણનો ધૂડો આવે જ જાય.
આ છે કે
હા
ના એ માતા છો કાકા, જે હું એમ કહું કે એક જઈને હોપારી નો જાવ તો હોપારી હે મોકલું ઉપરું ભગવાનના ઘેર. એ શું જાદુ કરું એ લખમણ મારે ચેહર શીખોતર ન જોવાનું.
હમ મારે મારે
એ ઓપરેશન કરવાનું હોય તો જ ઓબાને કહું, પણ ઓપરેશન ના કરવાનું મારું જાદુ કરવું હોય ને તો હું જાદુ કરું, ભુવાને કલંક ના હાલવા દઉં. રબારીઓ મને જાદુ કરતા આવડે,
દેવ તો મારી માં ધારે કરે તને મેં બધું આવડે,
પણ પાકો જાદુ આવડે. હું કોમરૂ દેશની વિદ્યા ભણેલી માતા છું.
બધું આવડે.
મો ગંધર્વપિયા શમશોનની માતા છું. ગંધર્વપિયા શમશોનમાં કેમ ઊભી રહી છું? સપરા નદીના કોઠે.
બે.
અને ગંધર્વપિયા શમશાનમાં મસોણિયા વીર ભેળી ઊભી રહેલી. આજે ઉજ્જૈનમાં પૂજવ છું. મારા હજારો લાખો દીવડા થાય.